પકડે
આવ્યું હો, પાણી આવ્યું. હમણાં નીકળશે, પાણી તો આવે.
ના જો મોટો હે ઓલો.
હમ ફૂફાડા મારે હટીના.
હમ
ધ્યાન રાખજો.
પાણી હજી ગરમ નથી. પવા પાણી હજી ગરમ નથી આવતું. ના, પાણી આવે પણ ઠંડુ
કાપડ દો.
જાને પીડા, તમે આવું જ ધંધા કરજો.
આવે, ઠંડુ આવે થોડું વધારે ગરમ કરો.
અમારા ઘરે નીકળ્યો હે.
વાદીવાસમાં વાદીવાસમાં મેકી જવા છે.
ક્યાં
ભાઈ તું ધ્યાન રાખજો, ધ્યાન રાખ.
વાદીવાસમાં.
ધોકો રાખજો, અંદર બ્લોક લેવાનો છે.
આમ જ આવ્યું હોય ભાઈ.
પાણી ઠંડુ આવે રજનીભાઈ, ઠંડુ પાણી આવે.
હે
આ રહ્યો હજી અહીંયા જ છે ભાઈ.
એમ
હા,
તો પાણી યાર ગરમ નથી પહોંચતું.
પાણી બા પાણી બારે તો નીકળે હે.
પાણી થોડું ગરમ થવા દે.
ભૂંગળીમાં ભૂંગળીમાં હાલો, આવી ગયો આવી ગયો. અહીંયા ડટો મારો, આ ભૂંગળી કાઢો.
હે
આવી ગયો. આમાં આમાં ડટો મારો,
ઉભર ઉભર ઉભર, એ નો કાઢાય, એમ નો કઢાય, એમ નો કાઢતો.
એમ જ કાઢ લઉં
આ કર્યું.
ઉભર ઉભર.
તમે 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 રહ્યો ને, હું બધું કરી દઉં.
હા હા, એસકે જો અહીંયા મોટું કાઢશો.
લાવો જો ભાઈ, પાછો નીકળે.
હા, એ મોટો કાઢશે હોય જોજે.
આખારી આખારી આખારી.
આ નીકળી ગયો, બારે આવ્યો, બારે આવ્યો. અત્યારે તો નીકળી ગયો. આવ્યો આવ્યો, બારે આવ્યો, આવી ગયો. કાઢ બારે, આલીકોર કાઢ, આલીકોર કાઢ.
હવે મૂક દે, હવે મૂક દે ભૂંગરી.
ચેટો વહી ગયા.
ડુંગળી મૂક દે, આપું તો નીકળી જાય.
હવે આમ આમ આખો આવશે, ચેટો જાય એટલે આખો આવશે.
લાવો ડબ્બો લાવો,
ડબ્બો દ્યો તો રજનીભાઈ.
એ ભૂંગરી નહીં હલવા. હા હા, ભલે નીકળવા દે, નીકળવા દે.
નીકળી જાહે ઓલી બાજુ. હું રો
હા નીકળો નીકળો.
લાવો લાવો
હે એ તમારો બાપ મારી આને ફાફડી.
ના ગે ભાઈ.
ના ગે ના ગે, નીકળો.
નાગ જ છે.
ફૂફાડા માર્યા જો. હટ,
ઉતાર ઋતુ બોલ.
આ નાગ નીકળો ભાઈ.
સંજયભાઈ પકડે છે.
સંજયભાઈ પકડશે જો.
સંજયભાઈ નું રાખ, સંજયભાઈ નું કે,
લાવો ડબ્બો લાવો.
સંજયભાઈ જો, ડબ્બો લાવો, ડબ્બો પકડી લીધો જો સંજયભાઈ.
સંજયભાઈ નું મોઢું દેખાડ, સંજયભાઈ નું મોઢું દેખાડ.
આ સંજયભાઈ આમ જુઓ.
પેલા શાંતિ રાખ લે તું યાર.
મુખથી આગો રાખજો.
હાલી બેટી હાલે ભાઈ,
આ જો નાગભાઈ.
જોજો,
હટ
એનું મોઢું દેખાડ એસકે નું.
એસકે ભાઈ અહીંયા જુઓ તો.
ત્યાં જોયે તો અહીંયા કામ ઉતરી જાય, ઋતુ અહીંયા નો દેખાય.
આટલામાં આવી જાય હે બોલો.
આવી જાય, આવી જાય.
જો જોજે,
હાલે હાલે,
મોટો નથી.
આ ડબ્બામાં પૂરી દે જો. હવે નદીમાં નાખી આવશે, ધ્યાન રાખજે.
જોજો,
ઢાંકણું લાવો,
જોજે, પગ આગો રાખજો. જે
પૂરી દે.
વિડીયો ઉતાર, બીજી કઈ લપ કરી.
બધું ચાલુ જ છે અહીંયા.
કરી ગયો. ઢાંકણું લે, લે ઢાંકણું.
હા, બહેણી મોટી જો હે.
બેણી નાની હો, મોટી હોય તો સારું,
મોટી લાવો,
ગરી જાય તો સારું.
હા, લાવો.
મોટી લઈ લે ને.
લઈ લ્યો, લઈ લ્યો, લાવો.
હાલે.
ખોલો તો આમ જુઓ. એ નીકળો બારો. ઢાંકણું લાવો, ઢાંકણું લાવો તો.
હા હા, છે.
હા હા, રહ્યું.
આટી ચડી હો.
આટી ચડી. ફૂફાડા મારે ખારો થયો. જોઈ લે, સીધો નાખ દે. મોઢું મોઢું અહીંયા બરણી રાખ. જો ફૂફાડા મારે. હે ગરમ પાણીમાં હે ને.
છે ઓલો શંકર ભગવાન નું નાગ.
હા, એટલે જો ને આ મેં મોઢું. એટલે તમે ચાલુ કરી દેજો.
અરવિંદ શંકર ભગવાન નું હે ને.
આમ કર લે.
પેણ ચડાવે જોવો ને કાકા, એ તો હજી ચડાવતો.
હાલે ઢાંકણું લે.
એ હમણે પકડવા માંડવાનું થોડાક દિવસ.
એ ઢાંકણું લઈ લે ફટોફટ, બંધ કરીને. આ રહ્યું. હાલે ને પણ કાકા દઉં તું.
એ ભાઈ નો ફોન સ્વિચ ઓફ થયો, ચાર્જિંગ જ નહોતો ભાઈ.
હા બસ રેડ ડે લે.
હા, ચાર્જિંગ મારા મારામાં ફોન.
ભાઈ આ પકડી લીધો, જોઈ લ્યો.